જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે આવે છીએ પાટણ રાણકી વાવ ને અહીંયાની ટિકિટ છે ફક્ત ને ફક્ત 40 રૂપિયા. તો આજે પાટણ રાણકી વાવમાં શું શું ફરવાનું છે તમને બતાવીશું, તો વિડીયોમાં બનાવી રહેજો.
તો આ છે રાણકી વાવના બહારના ભાગનો વ્યૂ અને સામેની બાજુ મળે છે રાણકી વાવના અંદર પ્રવેશ કરવાની ટિકિટ અને બાજુમાં છે તમે કોઈ ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને આવ્યા હોય તો તેની પણ ટિકિટ લેવી પડશે પાર્કિંગ માટે. તો ચાલો તે પણ ટિકિટ લઈ લઈએ આપણે.
તો મિત્રો, ફાઇનલી આપણે રાણકી વાવમાં પ્રવેશ કર્યો છે અને અહીંયા રાણકી વાવનો ઇતિહાસ લખેલો છે, તમે જોઈ શકો છો. ઇંગ્લિશમાં, હિન્દીમાં, ગુજરાતીમાં પણ લખેલો છે. આ છે, તમે અંદર પ્રવેશ કરશો તો પહેલાં ખૂબ સુંદર બગીચો છે અને સામેની ભાગમાં છે રાણકી વાવ.
તો આપણે હવે જઈ રહ્યા છીએ રાણકી વાવ તરફ. તો ત્યાં સુધી તમે અમારી વિડીયોને લાઇક ના કરીએ તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, તેથી અમારા આવા વિડીયો તમને મળતા રહેશે. તો આપણે ઇતિહાસ વિશે પણ થોડું જાણીશું. ચાલો આપણે હવે જઈશું રાણકી વાવ તરફ. તો મિત્રો, ફાઇનલી આપણે રાણકી વાવના બહારના ભાગમાં આવી ગયા છીએ ને અહીંયા રાણકી વાવનો ઇતિહાસ હિન્દીમાં અને ઇંગ્લિશ અને ગુજરાતીમાં પણ લખેલો છે, જોઈ શકો છો તમે. અને હજુ આપણે જોઈશું રાણકી વાવના અંદરનું વ્યૂ પણ તમને બતાવીશું અને ઇતિહાસ વિશે પણ જાણીશું. વિડીયોમાં તમે બન્યા રહેજો.
મિત્રો, ફાઇનલી આપણે રાણકી વાવની અંદર પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. એ અંદર હવે રાણકી વાવની અંદર આપણે પ્રવેશ કરીશું, કેવું છે એ બધું જોવાનું. ચાલો.
તો તમે જોઈ શકો છો આ રાણકી વાવ કેટલી સુંદર દેખાઈ રહી છે. તમે પણ આવેલા હોય તો કોમેન્ટ કરી દેજો ને આપણે ઇતિહાસ વિશે પણ થોડું જાણીશું. તો મિત્રો, આપણે રાણકી વાવને ઇતિહાસની વાત કરીએ તો આ ભવ્ય વાવનું નિર્માણ 11મી સદીના રાજા ભીમદેવના પ્રથમ 1022થી 1063ની સાલમાં રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવેલી હોવાનું માનવામાં આવે છે. અને રાજા ભીમદેવ પ્રથમ અહિલવાડના એટલે કે પાટણ સોલંકી વંશના સ્થાપક મૂળ રાજા વંશ માનવામાં આવે છે. ત્યાર પછી પૂર્વ અને પશ્ચિમ દિશામાં નિર્માણ કરેલો વાવનો કૂવો પણ છેડા ઉપર આવેલો છે. અને વાવની લંબાઈ જોઈએ તો 64 મીટર છે અને પહોળાઈ 20 મીટર જેવી છે અને ઊંડાઈ 27 મીટર જેવી છે. અને વાવમાં સ્તંભોવાળો બહુમાળી મંડપ પણ કૂવો અને તેના સિવાય પાણી જમા કરવા માટેનો મોટો કુંડ પણ આવેલો છે. અને વાવનું બાંધકામ શૈલી, વિશેષતાઓ અને આ ભવ્યતા અને સુંદરતા કોતરણીમાં પણ દેખાય છે. અને તેની દિવાલો પર મહિષાસુર મહિની ને પાર્વતી અને શિવ મૂર્તિઓ અને વિવિધ મુદ્દાઓમાં ભગવાન વિષ્ણુની પણ મૂર્તિઓ છે. અને ભૈરવ અને ગણેશ અને સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ અને અષ્ટદિક્પાલ અને બીજી ઘણી બધી અન્ય મૂર્તિઓથી સુશોભિત છે. આસરા અને નાગકન્યા અને તપસ્વી અને અલગ અલગ મુદ્દાઓમાં કોતરેલી છે. અને સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી ભારતના પુરાતન તત્વમાં સર્વેક્ષણ વિભાગના હસ્તક રાણી વાવને રાષ્ટ્રીય મહત્ત્વનું એક રક્ષિત સ્મારક જાહેર કરવામાં આવેલું છે. તેમ જ નહીં પણ વર્ષ 2014ના રોજ તેને વિશ્વનું વિરાસત સામેલ થયું છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા પાઠમાં બીજો ઇતિહાસ પણ જણાવીશું.